સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. ઓગડ તાલુકાના વડા મુકામે જોગમાયા ગ્રાઉન્ડમાં જાગીરદાર રાજપૂત સમાજનું મહાસંમેલન યોજાયું. પ્રાપ્ત માહિતી મુજબ જાણવા મળેલ કે આજના મહાસંમેલન જાગીરદાર રાજપૂત સમાજમાં સમાજ સુધારક અને સમાજ બંધારણ, શિક્ષણ ક્ષેત્રના મુખ્ય મુદ્દાઓ ઉપર આજે વડા મુકામે રાજપૂત સમાજનું સંમેલન યોજાયું. જાગીરદાર રાજપૂત સમાજ દ્વારા આજના મહાસંમેલનમાં 15 મુદ્દાઓ ઉપર સંપૂર્ણ નાબૂદ તરફ એક પ્રયાણ. દેવદરબાર જાગીરમઠ પરમ પૂજ્ય 1008 બળદેવનાથ બાપુ તેમજ અન્ય સંતો મહંતો અને સાત વિભાગના જાગીરદાર રાજપૂત સમાજના વડીલો, અગ્રણીઓ તેમજ સૌ સંગઠન અને સૌ મહાસંમેલન વડા ખાતે પહોંચ્યા. રાજપૂત સમાજમાં લગ્ન પ્રસંગે 12 મુદ્દાઓ અને મરણ પ્રસંગે પાંચ મુદ્દાઓ ઉપર અંકુશ, કુરિવાજો, ખોટા ખર્ચ ઉપર અંકુશ થાય એ મહત્વના મુદ્દાઓ ઉપર આજના કાર્યક્રમમાં રાજપૂત સમાજ એક મંચ ઉપર. અહેવાલ વાઘેલા ઇન્દ્રસિંહ, કાંકરેજ.
સમાજનું સંમેલન મળ્યું.
આજે જાગીરદાર સમાજનું જે મહાસંમેલન મળ્યું છે એ અમારા સમાજમાં કુરિવાજો અને ખોટા નશામુક્તિ અને શિક્ષણ અંગે ચર્ચા વિચારણા કરવા અને સમાજમાં સંગઠન અને શિક્ષણ અને સંસ્કાર વધે એના માટે આ સંમેલન બોલાવવામાં આવ્યું છે.
કઈ કઈ જગ્યાએથી બધા હાજર રહ્યા હતા?
હા?
કઈ કઈ જગ્યાએથી બધા હાજર રહ્યા હતા આગેવાનો?
અમારે ઉત્તર ગુજરાતના તમામ, બનાસકાંઠા જિલ્લો, ગઢવાડા આવી ગયો, મહેસાણા વિભાગ, ઝીંઝુવાડા અને ચુવાડ ચોરાસી, તમામે તમામ અમારા સમાજના બંધુઓ અહીંયા આજે હાજર છે અને દરેકે દરેક હળીમળી અને સમાજને કોઈ પણ ભોગે આ બંધારણ અને એકતા માટે સંગઠિત કરી અને આ બાબત કાયમ રહે એના માટે આજે તમામે તમામ રાજપૂત સમાજ ભેગા મળી અને અમે નિર્ણય કર્યો છે.
વાહ બાપુ વાહ, ચલો જોરદાર.
જાગીરદાર રાજપૂત સમાજનું મહાસંમેલન મળ્યું હતું. કયા કયા એવા મુદ્દાઓ છે કે જેની ઘોષણા કરવામાં આવી છે? કયા પ્રકારનું બંધારણ?
આજે કાંકરેજ અને ઓગડ રાજપૂત સમાજનું વડા ખાતે સમાજ સુધારણા અને શિક્ષણ બાબતે મહાસંમેલન રાખવામાં આવ્યું છે. આ સંમેલનની અંદર ચુવાડ ચોરાશી, ઝીંઝુવાડા વિભાગ, ગઢવાડા વિભાગ, સુણસર વિભાગ તેમજ બનાસકાંઠા, ભાભર તમામ વિભાગના રાજપૂત સમાજો, યુવાનો અને વડીલો, વિવિધ સંગઠનના હોદ્દેદારો આજે બહોળી સંખ્યામાં અહીં પધાર્યા છે. આ મહાસંમેલનની અંદર રાજપૂત બંધુઓ દ્વારા સમાજની અંદર કુરિવાજો, દીકરા કે દીકરીના લગ્ન પ્રસંગે ખોટા જે ખર્ચા કરવામાં આવે છે, ડીજે પ્રથા બંધ, વ્યસનથી દૂર રહેવાના વિવિધ વિવિધ મુદ્દાઓ છે. શિક્ષણની પણ ચિંતાઓ કરવાની છે. આ સમાજ આજે સંગઠિત બની એક નવું ઉદાહરણ પૂરું પાડશે. ઉત્તર ગુજરાતના બધા રાજપૂત સમાજના યુવાનો એક બની આ સમાજનું બંધારણ મજબૂત બનાવશે. અમારા ગામમાં આવેલા બધા યુવાનોએ શોભા વધારી, એ બધા ગામ વતી ભલુભા વાઘેલા આભાર માનું છું.
જય માતાજી. મારું નામ સોલંકી નીતિનસિંહ બળદેવસિંહ, ગામ રાજપુરા સરપંચ. આજના દિવસે જે અમારા રાજપૂત સમાજમાં કુરિવાજો છે તેને નાબૂદ કરવા રાજપૂત સમાજ, તમામ તમામ રાજપૂત સમાજ એક મંચ પર આવી અને બંધારણ કરવા આજે જઈ રહ્યો છે. અમારા આજુબાજુના જે ચુવાણ ચોરાસી તમામ બનાસકાંઠા, ગઢવાડા, સાત પરગણા અને તમામ દરબારો ભેગા થઈ અને કુરિવાજોને નાબૂદ કરશે અને સમાજને નવી એક પ્રેરણા રૂપી મળી રહેશે. સારું શિક્ષણ આજની આ ભૂમિ વડા ગામે જે આ થઈ રહ્યો છે મહાસંમેલન, આજ એક આનો ઇતિહાસ બન્યો જઈ રહ્યો છે અને તમામ અમારા દરબારો રાજપૂતો આ મહાસંમેલનમાં ભાગ લઈ અને કુરિવાજોને નાબૂદ કરશે. બોલો ભારત માતા કી જય! જય હિન્દ, જય ભારત.
ઝાલા, ફતેપુરા સરપંચ. આ વડાની ભૂમિ ઉપર જે આ જે કાર્યક્રમ થઈ રહ્યો છે, મહાસંમેલન, આપણે ક્ષત્રિયોનું જે મહાસંમેલન થઈ રહ્યું તેમાં અમે જે એના સાક્ષી બન્યા, અમે બહુ ગર્વની લાગણી અનુભવીએ છીએ. અને જે કુરિવાજોને નાબૂદીનું જે એક અભિયાન ચલાવ્યું છે, એક પ્રેરણા સ્ત્રોત બની રહેશે એવી અમે આશા રાખીએ છીએ.